Hello friends, Radhe Madhav, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે જિજ્ઞાબા કિચનમાં સાબુદાણા બટેકાની આપણે ચકરી બનાવી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા 500 ગ્રામ જેટલા સાબુદાણા લઈ લીધા છે અને હવે સાબુદાણાને આપણે 3 પાણીથી વોશ કરી લેશું. તો જો ફ્રેન્ડ્સ, મસ્ત આવી રીતે 3 પાણીથી આપણે સાબુદાણાને ધોઈ લેશું અને સાબુદાણાને આપણે આખી રાત માટે પલળવા દેવાના છે. તો તેમાં આપણે 2 તપેલી ભરીને પાણી એડ કરી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અડધી તપેલી મેં સાબુદાણા લીધા હતા અને 2 તપેલી તેમાં પાણી એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ઢાંકણું ઢાંકીને તેને આખી રાત પલળવા દઈશું. અને હવે સાબુદાણામાં આપણે 500 ગ્રામ બટેટા એડ કરવાના છે. 500 ગ્રામ સાબુદાણા છે તો તેમાં આપણે 500 ગ્રામ બટેટા એડ કરીશું. તો જો ફ્રેન્ડ્સ, આપણા સાબુદાણા સરસ પલળી ગયા છે, દાણો એકદમ સરસ રીતે દબાઈ જાય છે. અને ત્યારબાદ હવે આપણે બટેકાને સરસ રીતે કટ કરીને ચડવા દેવાના છે. કુકરની 3 વિસલ વગાડી લેવાની છે ફ્રેન્ડ્સ. તો તમે જુઓ તો ગેસ ઉપર મેં બટેટાને બાફવા માટે મૂકી દીધા છે અને હવે કુકરની સીટી વગાડી લેશું. ત્યારબાદ આપણે સાબુદાણાને એક મોટા તપેલામાં લઈ લેશું અને તેનું સરસ મસ્ત મજાનું ખીચું બનાવી લેવાનું છે. ગેસની ફ્લેમને ચાલુ કરી દેવાની છે. ત્યારબાદ જે આપણા બટેટા બફાઈ ગયા છે તેને આપણે બ્લેન્ડરથી જ્યુસ કરી દેવાનું છે. અને હવે આપણા સાબુદાણાનું ખીચું ગરમ થવા લાગ્યું છે. સાબુદાણા ગરમ થવા લાગ્યા છે અને ખીચું આપણું બનવા લાગ્યું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા સાબુદાણા સરસ ચડવા લાગ્યા છે. હવે તેમાં આપણે મીઠું એડ કરીશું. મેં અહીંયા સિંધાલા મીઠાનો ઉપયોગ કર્યો છે ફ્રેન્ડ્સ. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે તમે મીઠું એડ કરી દેજો. અને હવે સાબુદાણાને આપણે હલાવતા જવાનું છે. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની છે. હવે સાબુદાણા આપણા થોડા ચડી ગયા છે તો ત્યારબાદ તેમાં આપણે લીલા મરચાં એડ કરીશું. ફ્રેન્ડ્સ, હું અહીંયા લીલા મરચાંની પેસ્ટ બનાવીને ફ્રીઝરમાં ફ્રોઝન કરીને જ રાખું છું, તે મેં નાખી છે. તો તે આપણે સાબુદાણામાં એડ કરી દેવાની છે. હવે આપણે અંદર મરચાં એડ કરી દીધા છે, તે સરસ રીતે મિક્સ કરી લેશું અને બધું મસ્ત રીતે હલાવતા રહેશું. ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની છે.
તો જો ફ્રેન્ડ્સ, ત્યારબાદ તેમાં આપણે જીરું એડ કરીશું. મેં અહીંયા 2થી 3 ચમચી જેટલું શેકેલું જીરું જે દળીને અધકચરું કરી લીધું છે તે લઈ લીધું છે, તે તેમાં નાખ્યું છે મેં. સાબુદાણા અધકચરા થાય ત્યારબાદ જ બધો મસાલો કરી લેવો, તેનાથી સાબુદાણાની ચકરીનો કલર ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ તેમાં આપણે તલ પણ એડ કરી દઈશું. મેં અહીંયા વ્હાઈટ તલ લીધા છે. તલ મેં 2થી 3 ચમચી જેટલા લઈ લીધા છે. હવે આપણા સાબુદાણામાં પાણી બિલકુલ રહ્યું નથી, એકદમ ડ્રાય થઈ ગયું છે. હવે તેમાં આપણે જે બટેટાનું જ્યુસ કરીને લઈ લીધું હતું તે અંદર એડ કરી દઈશું. બાફેલા બટેકાનું જ્યુસ એડ કરી દઈશું. તેને ગ્રેટ નથી કરવાના. તમે જ્યુસ કરી લેશો તો ગઠ્ઠા બિલકુલ બટેટાના નહીં રહે અને મસ્ત રીતે સાબુદાણામાં મિક્સ થઈ જશે. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે બધું જ જ્યુસ આપણે સાબુદાણામાં મિક્સ કરી લેવાનું છે અને તેને પણ સરસ રીતે ખદખદાઈ લેવાનું છે. તો હવે આપણા સાબુદાણા અને બટેટા સરસ રીતે અંદર મિક્સ થઈ ગયા છે અને આપણું ખીચું પણ રેડી થઈ ગયું છે. જો આટલું થિકનેસ તેની રાખવાની છે, બહુ ઢીલું નથી થવા દેવાનું. સેવ પડે તેવું ખીચું આપણું રેડી કરવાનું છે અને હવે આપણું ખીચું ડન થઈ ગયું છે. ત્યારબાદ આપણે જે ખીચું છે તેને હું અમૂલની જે કોથળી આવે દૂધની તે મેં સરસ ધોઈને કોરી કરી લીધી છે અને તેમાં આપણે ભરી લેશું જે ખીચું છે તેને. અને આવું પ્લાસ્ટિક લઈ લેવાનું છે. પ્લાસ્ટિકને આપણે ધાબા ઉપર અથવા ટેરેસ ઉપર રાખીને પાથરી દેવાનું છે અને તેમાં આવી રીતે બધી સેવ પાડી લેવાની છે. સાબુદાણા બટેકાની બધી સેવ આવી રીતે તેમાં આપણે પાડી લેશું. તો જો ફ્રેન્ડ્સ, કેવી સરસ સેવ પડે છે. આપણે સંચાની પણ જરૂર પડતી નથી સેવ પાડવા માટે. તો જુઓ, બધી જ આપણી સેવ સરસ મેં પ્લાસ્ટિકમાં કરી દીધી છે અને કેવી સરસ તેમાં સાબુદાણા મોતીના દાણા હોય તેમ ચમકે છે. વ્હાઈટ મોતીના દાણા હોય તેવા ચમકી રહ્યા છે.
તો ફ્રેન્ડ્સ, આ સેવને સરસ રીતે આપણે તડકામાં સૂકવી લેવાની છે અને હવે આપણી સેવ સરસ સુકાઈ ગઈ છે. જો ફ્રેન્ડ્સ, એકદમ ક્રિસ્પી એવી સેવ આપણી તૈયાર થઈ ગઈ છે. મેં ટમેટાની સેવ પણ બનાવી હતી, તે પણ સુકાઈ ગઈ છે. જુઓ, સાબુદાણા બટેકા અને ટમેટા બટેટા અને સાબુદાણાની સેવ પણ બનાવી લીધી છે. હવે સેવને આપણે તળી લેવાની છે. તેના માટે મેં અહીંયા તેલ લઈ લીધું છે અને સેવને આપણે તળી લેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણી કેવી સરસ સેવ ફૂલી ફૂલીને મોટી થાય છે. સાબુદાણા પણ સરસ એવા અંદર ફૂલે છે. સોફ્ટ એવી ચકરી તૈયાર થઈ છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે બધી ચકરી તળી લેવાની છે. એકદમ ખીલી ખીલી દૂધ જેવી આપણી સાબુદાણા બટેકાની સેવ તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને હા ફ્રેન્ડ્સ, મારી આવનારી રેસીપી તમારે જોવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે સેવને આપણે ગાર્નિશ કરી લેશું લાલ મરચાંથી. તો મેં અહીંયા લાલ મરચાંનો પાવડર ઉપર સ્પ્રિંકલ કરી દીધો છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગઈ છે આપણી સાબુદાણા બટેકાની ચકરી. તો જો ફ્રેન્ડ્સ, તેને તોડીને પણ જોઈએ, એકદમ સોફ્ટ અને ક્રન્ચી એવી તૈયાર થઈ ગઈ છે. તો બાય બાય.